હે ગાઈસ, વાગ્યા છે 6:30 અને આજે વહેલા વહેલા નહીં લીધું, ધોઈ લીધું. આજે વહેલા ગુડ મોર્નિંગ થઈ ગઈ. સાત ઠંડી બી બહુ છે. અહીંયા પણ ઊંઘો છે, અહીંયા આશીષ ઊંઘે છે, પછી તો બધા ઊંઘે છે. ચલો આપણે મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું છે બા, ચા પીવો છે? જય શ્રી કૃષ્ણ. અહીંયા આજે કાનાજી નવડાવવાનો આપણો વાળો છે. ગાઈસ, કાનાજીને હજુ ઉઠવાનું, ઉઠાડવાના બાકી છે. ઉઠો કાનાજી. Good morning, Radhe Radhe. જો ગાઈસ, કાનાજી આજે નહીં ધોઈને રેડી થઈ ગયા. આપણે આજે કાનાજી નવડાયા. Good morning Kanaji, Radhe Radhe. Guys, comment કરજો મારા કાનાજી કેવા લાગે છે. હા, good morning.
Good morning.
Radhe Radhe. જો ગાઈસ, આશીષ અહીંયા ચાનો નાસ્તો કરશે. અમે બી ચા નાસ્તો કરી દઈએ. વાટકી વાટકી સર મમરા. જો ગાઈસ, અહીંયા ઉકાળો બને છે અને હું અહીંયા મેદી ઓગાળવાનું કામ કરું છું. હવે કાલે મેં બ્રાઇડલ મહેંદીનો ઓર્ડર છે, તો આજે મહેંદી ઓગાળવી પડે. જો ગાઈસ, તો આમાં જો ખાંડ ઉમેરી છે. હવે પાણીથી મિક્સ કરશું. જો ગાઈસ, આ કાલે છે, અત્યારથી પ્રિપેરેશન કર્યું તો કાલે મૂકશું. અને ગાઈસ, કોઈનો બી ઓર્ગેનિક કોન જોઈ તો મારો કોન્ટેક્ટ કરજો. તમને 0% કેમિકલ વગરના કોન હું બનાવી આપીશ. જો ગાઈસ, થોડું પેલા ડબ્બાને ઢોકણ નહોતું મળતું, તે હવે આમાં પેક કરી દીધો છે. હવે મેદીનું કામકાજ પૂરું, હવે જમવા બનાવવાનું કામકાજ ચાલુ. બોલે હેડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બીજું ક્યાં? ગાઈસ ને કહેજે આજે ચો જવાનું છે તારે. ગાઈસ ને કહેજે ચો જવાનું છે. થેલો ભર્યા વગર જવાનું છે, થેલો વગર જવાનું છે.
હે, કયા મેડમ ગયું છે? હા, ઓફિસ વાળા? તે ઓફિસ વાળા મેડમ નું નામ આવડે છે તને? એ તારો મેડમ છે, પણ નામ આવડે છે તને? શું નામ છે? હા, નહીં આવડતું તો જોરથી બોલ કે દે આમ. વૈશાલી બેન.
હાલો, ઊભો થઈ જાય.
હા.
ઊભો થઈ જાય, બોલ બે.
જો ગાઈસ, બાન પંથુ બે રમું છું. અહીંયા પંથુનું દૂધ બનાવીએ. ગાઈસ, પંથુનું દૂધ રેડી નહીં? ઓય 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 ઓય, આઈ જા. ના, ઓય આઈ જા લે, ઓય આઈ જા. ગાઈસ, અહીંયા દાળ રેડી, મગનું વગર.
વઘારી છે દાળ?
હવે બા વઘારી.
ભલે લાય, બધો વાહન બોલ.
આલુ શું? હા, બોલો. તા કોના જોડે જવાનું છે? તપ્પી બા જોડે. તપ્પી બા જોડે જવાનું છે. ગાઈસ, દાળ રેડી છે. સવાર સવારમાં ઢીલું હોય ને તો ખાવાની મજા આવે છે ગાઈસ. હવે હું બનાવી દઉં રોટલી અને પછી જઈએ પાર્લર. બીજો તો બંધુ, હા, ચો પડી જો તો? છોકરો રમતો તી પડી જો તો તે વાગ્યું તું પાછળ? ચો વાગ્યું બતાય. જુઓ ગાઈસ, બંધુના આ કંઈક થયું છે, વાગ્યું છે. શું લઈ જોઈશ લે? બળસ? હા પંથુ, હા, રમ મસ્તી કરે. હા હા. ગાઈસ, આ ટિફિન રેડી અને આશીષ 4 વાગે છે. ચલ ચલ મેરે સાથી. હે, કોણ આવ્યું? અરે ગાઈસ, જો પંથુ તો જો રિહોણો.
જય શ્રી કૃષ્ણ, હું જઉં છું, પેલો હોર્ન થાય. હે ગાઈસ, હવે જઈએ પાર્લર ઉપર, પણ તું પાછળ પાછળ આજે ઘેર છે ને તેથી હોણું છે આવા કાચી, એટલે સોના મોનો નેકરી જવું પડે. ગાઈસ, હવે નીકળી સલૂન ઉપર. આજે તો સોના મોના જવું પડે, કારણ કે પંથી જોડે આવવાની હોય તો હવે એને 2 વાગે સ્કૂલમાં જવાનું છે, તો સ્કૂલમાંથી. ગાઈસ, મારા ચૂની તૂટી ગઈ છે, તો હું ચૂની જોવા આવી છું. મળે તો ખરું. શુભમ જ્વેલર્સ. જો ગાઈસ, આ ચૂની હતી ને એ તૂટી ગઈ છે મારે. હવે નવી લેવા આવીશું. એકદમ નાની હોય ને, આમ નાકે ફિટ થાય ને એવી બતાવજો.
બધી મોટી જશે.
જો ગાઈસ, ચૂની કેવી લાગે છે?
તોય જગ્યા પછી મેળ ખાલી ફોટો જ પાડજે.
એટલું કાલ તો ગાઈસ, કાલ તો 5 વાગે મહેંદી મૂકવા જવાનું છે. હેડો ખાઈ લઈએ. હું લાવી સાચે ખાવા?
મગ.
મગ મન નહીં ભાવતા યાર. ચલો ગાઈસ, ખાવા. એ ગાઈસ, જો અમે બનાયા પ્રેસ ઓન નેલ્સ. થોડું આમ જી હરખું કર ને. કેવા બનાવ્યા કોમેન્ટ કરીને બતાવજો.
હા.
તો ગાઈસ, અહીંયા મેં મારા પોતાના નેલ્સ કર્યા છે. કેવા કર્યા છે? આજે થોડુંક પ્રિપેર થઈ જઈએ. કોમેન્ટ કરજો ગાઈસ, કેવા કર્યા છે નેલ્સ. અને તમારે કરાવવા હોય તો આવી જાઓ શ્રી બ્યુટી સલૂનમાં.
ફેશિયલ નહીં કરી આલતી. હું એમ કરી આલ્યું તું.
ગાઈસ, એનો એ ટાઈમ હોય, એને મન હોમ અહીંયા કેવું પડે.
મેં કીધું તું હું 2 દિવસ પહેલા, પણ એને સાંભળ્યું નતું. મને ના કરી આલ્યું.
તારો ઓલરેડી ફેશિયલ જેવું જ છે, કોઈ જરૂર નહીં.
નહીં, ફેશિયલ જેવું તાણું.
તારા ગુરુ મૂકીને જતા નહીં રહેવાના. ગાઈસ, જો આ જીયા બેઠી છે. થાક લાગે છે?
ફેશિયલ કરીને આવે એટલે થાક જ લાગે કે.
હજી તને તો ક્લાયન્ટ્સ કોમ ચાલુ છે, પણ થોડો રેસ્ટ કરવા બે જીયા બેન અમે બંને. શું જીયા કે?
આ ક્લાયન્ટનો ફોન કરીએ કે ક્લાયન્ટનો ફોન કરીએ ને.
કરો. 6:30, 6:30, 6:45 જેવું થયું છે. હજુ પાર્લરમાં જ છીએ. જો ગાઈસ, અંદર કામ ચાલુ છે. હજુ ઘરે કેટલા વાગે જવાય છે હજુ એ ખબર નથી ગાઈસ.
હવે સ્ટ્રગલ ચાલુ. ગાઈસ, જુઓ, વાગ્યા 8 અને અહીંયા હજુ સલૂનમાં કામ ચાલુ જ છે. જીયા, હવે થાક લાગ્યો છે બગા?
બહુ જ.
ગાઈસ, થાક બહુ લાગી છે. જો ગાઈસ, વાગ્યા છે 9 અને પહોંચી ઘડીઓ પપ્પા લેવા આવશે અહીંયા. ગાડી મૂકી દેવાની. હવે તો ઊંઘ આવી છે. ગાઈસ, ઘેર આવી છે અને ઊંઘવાની હોય તો ઊંઘ આવી છે. જુઓ ગાઈસ, આ સવારે હું પલાળી હતી ને મહેંદી, હવે તૈયાર થઈ જાય, આમાં પેક કરવાની. વાગ્યા છે 10, હજુ કામ તો છે જ. ગાઈસ, આ મહેંદી તૈયાર છે. હવે થઈ ગયું છે મોડું, તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.